નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી અ, મુક્તજીવન એજ્યુકેશન સંકુલ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત શ્રી અ, સ્વામિનારાયણ સ્કૂલ મોજરી જીએસઈબી સરકાર માન્ય સ્વનિર્ભર શાળા અંતર્ગત વિવિધ નર્સરી, બાલમંદિર, પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સાયન્સ એન્ડ આર્ટ્સ વિભાગ અંતર્ગત વિવિધ શિક્ષકો તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો નર્સરી, બાલમંદિર, પ્રાઇમરી ધોરણ એકથી આઠ માટે છ જગ્યા છે મિત્રો, જેમાં પ્રી પીટીસી, પીટીસી, બીએ તમામ વિષયો માટે જગ્યા છે. માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક સામાન્ય પ્રવાહ ધોરણ નવથી બાર માટે ચાર જગ્યા છે. બીએ, એમએ બીએડ, અંગ્રેજી, ભૂગોળ, ઇતિહાસ, તત્વજ્ઞાન કરેલા હોય તે ઉમેદવારો માટે. ઉચ્ચતર માધ્યમિક વિજ્ઞાન પ્રવાહ ધોરણ અગિયાર બાર માટે બે જગ્યા છે. BSc, MSc BEd biology, math, science માટે. સ્કૂલ મેનેજમેન્ટ સુપરવાઇઝર માટે બે જગ્યા છે. શૈક્ષણિક કાર્યમાં અનુભવી, વહીવટી ઓફિસ કામ કરી શકે અને કોમ્પ્યુટર કામ કરી શકે તેવા ઉમેદવારો માટે બે જગ્યા છે. સેવક ભાઈ બહેનો માટે ત્રણ જગ્યા છે. ધોરણ બાર, દસ બાર અભ્યાસ કરેલ તેમજ રસોઈયા માટે, ડ્રાઈવર જગ્યા માટે પણ બે બે જગ્યા છે. અ, વિશેષ નોંધ આપેલી છે મિત્રો, વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ન્યૂ સ્ટાફની જરૂર છે તેમજ આગળ આવેલા ઉમેદવારને ફરીથી ઉમેદવારી નોંધાવવાની રહેશે. ઉપર મુજબની જગ્યા માટે ઈચ્છિત અ, ઉમેદવારે હસ્તલિખિત અરજી સાથે તથા બે ફોટા અને તારીખ છ એપ્રિલ બે હજાર પચીસના રવિવારના રોજ સ્વપ્રમાણિત પ્રમાણપત્રોની નકલો સાથે રૂબરૂ અથવા તો સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. રૂબરૂ તેમજ સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે મિત્રો. સમય સવારે આઠથી બેનો રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, શ્રી સ્વામિનારાયણ સ્કૂલ મોજરી, મૂળ પોસ્ટ મોજરી, તાલુકો મોરવા હડફ, જિલ્લો પંચમહાલ. તેમજ ટેટ ટાટને અગ્રિમતા આપવામાં આવશે મિત્રો. વધુ માહિતી માટે હેલ્પલાઇન મોબાઈલ નંબર પર આપવામાં આવેલા છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, બાલમંદિરથી લઈ અને આ ઉચ્ચતર માધ્યમિક અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.